હિમાલયની ઊંચી ગુફાઓમાં, જ્યાં દેવતાઓ પણ ધ્યાન કરવા આવે છે અને જ્યાં હિમશિખરો પણ ચાંદનીનું તેજ ઝળહળતું રહે છે, ત્યાં ભગવાન શિવ ધ્યાનમાં લીન હતા. તેમના શરીર પર ભસ્મ લિપ્ત હતું, ગળામાં સાપો હાર સમાન લટકતા હતા અને જટામાંથી ગંગા ધીમે ધીમે વહેતી હતી. એ સમયે માતા પાર્વતી ધીમે ધીમે આગળ આવી. તેમના ચહેરા પર કરુણાની છાયા હતી. તેઓ શિવજીની બાજુમાં બેસી અને ધીમા સ્વરે બોલ્યા, પ્રભુ, થોડા દિવસોમાં દિવાળીની શરૂઆત થવાની છે. લોકો ઘરોને દીવડાઓથી શણગારશે, લક્ષ્મીજીની પૂજા કરશે, કુબેરજીની આરાધના કરશે. ખાસ કરીને ધનતેરસનો દિવસ તો ધનની દેવીને પ્રસન્ન કરવાનો દિવસ માનવામાં આવે છે. પરંતુ મને એક શંકા છે, ઘણા લોકો આ દિવસે પૂજા કરે છે, દીવો પ્રગટાવે છે, ખરીદી કરે છે, છતાં તેમના જીવનમાં ગરીબી કેમ ટકેલી રહે છે? કેટલાક તો વર્ષોથી પ્રયત્ન કરે છે, છતાં સમૃદ્ધિનો પ્રકાશ તેમના ઘરમાં કેમ નથી પહોંચતો? શિવજી ધીમા સ્મિત સાથે પાર્વતીજી તરફ જોયા અને બોલ્યા, ઉમા, તું સાચું કહે છે. ધનતેરસનો દિવસ અત્યંત પવિત્ર છે. આ દિવસે કરેલી પૂજા, દીવો અને ખરીદી જીવનમાં સમૃદ્ધિ લાવે છે. પરંતુ જો મનુષ્ય આ દિવસે કેટલીક ગંભીર ભૂલો કરે, તો તે ભૂલો જીવનભર ગરીબી, દુઃખ અને અશાંતિ લાવી શકે છે. દીવો પ્રગટાવવો પૂરતું નથી, મનમાં સદાચારનો દીવો પ્રગટાવવો જરૂરી છે, કારણ કે જ્યાં મન અંધકારમય છે ત્યાં દીવડાઓનો પ્રકાશ પણ નિષ્ફળ થઈ જાય છે. પાર્વતીજી ઉત્સુક થઈને પૂછે છે, પ્રભુ, કઈ એવી ભૂલો છે જે આ દિવસે કરવી નહીં જોઈએ? શિવજી ગંભીર સ્વરે બોલ્યા, ઉમા, પાંચ એવી ભૂલો છે જે મનુષ્યએ ધનતેરસના દિવસે ટાળવી જ જોઈએ. જો તે ભૂલો થઈ જાય તો ઘરમાં લક્ષ્મીજીનું આગમન થતું નથી, તેના બદલે ગરીબી, કલહ અને દુઃખ વસે છે. પાર્વતીજી ધ્યાનથી સાંભળતા હતા. તેમના ચહેરા પર ચિંતા દેખાતી હતી. તેઓ ધીમેથી બોલ્યા, પ્રભુ, આ તો ગંભીર વાત છે. જો લોકો આ ભૂલો કરે તો તેઓ ક્યારેય સમૃદ્ધિ મેળવી શકશે નહીં. કૃપા કરીને મને એ કથા કહો જેમાં આ પાંચે ભૂલો એકસાથે દેખાય, જેથી હું તેને લોક કલ્યાણ માટે કહી શકું. શિવજી ધીમે ધીમે સમજવાનું શરૂ કરે છે. આજે હું તને એ કથા કહું છું જેથી લોકો શીખે કે ધનતેરસનો સાચો મહિમા શું છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયો લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા આપ સૌ પર બની રહે. પ્રાચીન સમયમાં આર્યાવર્તના મધ્યમાં વિક્રમપુર નામનું એક નગર હતું, જેની ખ્યાતિ ચારે તરફ પ્રસરી હતી. નગરની ગલીઓ વિશાળ અને સ્વચ્છ હતી. મહેલો ચમકતા મણિમાણિક્યોથી શોભતા હતા.
બજારોમાં વેપારીઓના ઘંટિયા ગૂંજતા હતા અને પ્રજાના ચહેરા પર સંતોષની ઝળહળતી છાયા દેખાતી હતી.
આ નગરનો રાજા વિજયસેન હતો, જે યુદ્ધમાં પરાક્રમી, ન્યાયમાં દયાળુ અને પ્રજાહિતમાં અગ્રસર ગણાતો હતો. પરંતુ તેની અંદર એક સૂક્ષ્મ ખામી છુપાયેલી હતી. તેને ધનની અતિશય લાલસા હતી. તે માનતો હતો કે રાજ્યની મહાનતા માત્ર ખજાનાની ભરપૂરીમાં છે, ભલે પ્રજાના હૃદયમાં સંતોષ હોય કે ન હોય. ધનતેરસનો દિવસ નજીક આવતા સમગ્ર નગરમાં ઉત્સવની તૈયારી શરૂ થઈ. ઘરોમાં સ્ત્રીઓ રંગોળી દોરી રહી હતી, બાળકો દીવડાઓમાં તેલ ભરી રહ્યા હતા, વેપારીઓએ પોતાની દુકાનોને સોના ચાંદીના આભૂષણોથી શણગારેલી હતી અને દરેક જણ માનતો હતો કે આ દિવસે કરેલી ખરીદી લક્ષ્મીજીને પ્રસન્ન કરે છે અને ઘરમાં અખૂટ ધન લાવે છે. રાજા વિજયસેન પોતાના મહેલની બાલ્કનીમાંથી આ દ્રશ્ય નિહાળતો હતો અને તેના મનમાં વિચાર આવ્યો કે જો હું આ વર્ષે સૌથી વધારે સોનું ખરીદું તો મારું રાજ્ય અખૂટ ધનથી ભરાઈ જશે. પ્રજાને પણ લાગશે કે રાજા સૌથી સમૃદ્ધ છે. આ વિચારથી રાજાના મનમાં લાલચનો અગ્નિ પ્રગટ્યો. તેણે પોતાના મંત્રીઓને આદેશ આપ્યો કે ખજાનો ખાલી કરીને સોનાની ખરીદી કરવામાં આવે. મંત્રીઓએ ચેતવણી આપી, મહારાજ, ખજાનો ખાલી કરવો યોગ્ય નથી. રાજ્યના કાર્યો માટે ધન જરૂરી છે. પરંતુ રાજાએ તેમની વાત અવગણીને કહ્યું, લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આ જરૂરી છે. આ રીતે રાજાએ પહેલી ભૂલ કરી, અતિ લાલચ અને ખર્ચમાં ઉદ્ધમ. પ્રજાએ રાજાની નકલ કરી. વેપારીઓએ પોતાના ઘરોમાં સોના ચાંદીના આભૂષણો ખરીદ્યા. ગરીબ લોકોએ પણ ઉધાર લઈને કંઈક ખરીદવાનો પ્રયત્ન કર્યો. દરેક જણ માનતો હતો કે જેટલું વધારે ખરીદશે તેટલું વધારે ધન આવશે, પરંતુ આ લાલચે તેમને અંધ બનાવી દીધા. સાંજે પૂજા શરૂ થઈ. મહેલમાં ભવ્ય આરતી થઈ. નગરના દરેક ઘરમાં દીવડાઓ પ્રગટાવાયા, પરંતુ ઘણા લોકોના મનમાં શ્રદ્ધા નહોતી. તેઓ માત્ર દેખાવ માટે પૂજા કરતા હતા. કેટલાક તો પૂજા પૂરી થયા પછી તરત જ મેળામાં મોજ મસ્તી કરવા દોડી ગયા. કેટલાકે પૂજામાંથી મળેલા ધનને જુગાર અને દારૂમાં વેડફી નાખ્યું. આ રીતે બીજી ભૂલ થઈ, નાણાં અને સંપત્તિનું અનાધિકારિક વપરાશ. લોકો માનતા હતા કે ધનતેરસે મળેલું ધન મોજ મસ્તીમાં વાપરવું શુભ છે, પરંતુ હકીકતમાં એ ધનની અપમાન હતી. ધનનો સદુપયોગ દાન, પરિવારની જરૂરિયાત અને સારા કાર્યોમાં થવો જોઈએ, પરંતુ પ્રજાએ તેને વ્યસન અને બરબાદીમાં વાપર્યો. પરિણામે ઘરોમાં અન્નનો અભાવ થવા લાગ્યો, દેવું વધવા લાગ્યું અને લોકો એકબીજાને દોષારોપણ કરવા લાગ્યા. પૂજાના સમયે રાજા વિજયસેન પણ મનથી હાજર ન હતો. તે સતત વિચારતો હતો કે કેટલું સોનું ખરીદ્યું અને કેટલું હજુ ખરીદી શકાય. દીવો પ્રગટ્યો હતો,
પરંતુ મનમાં અંધકાર હતો. પ્રજામાં પણ ઘણા લોકો માત્ર પરંપરા નિભાવવા માટે પૂજા કરતા હતા, શ્રદ્ધા વગર. આ રીતે ત્રીજી ભૂલ થઈ, પવિત્રતા અને શ્રદ્ધાનું અવમાન. વેપારીઓએ દુકાનોમાં દીવો તો પ્રગટાવ્યો, પરંતુ હિસાબ ગડબડ રાખ્યો. ખોટા તોલમાપથી વેપાર કર્યો. કેટલાકે તો નકલી સોના ચાંદી વેચીને નફો કમાવવાનો પ્રયત્ન કર્યો.
થોડા સમયમાં વેપાર તૂટી ગયો, વિશ્વાસ ખતમ થયો. આ રીતે ચોથી ભૂલ થઈ, ઘર અને વેપારનું ગેરપ્રબંધન. ઘરોમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા વધવા લાગ્યા. પત્નીઓ કહેતી, ક્ષમતા મુજબ ખરીદી કરીએ, શ્રદ્ધા કી પૂજા કરીએ. પરંતુ પતિઓ કહેતા, રાજાએ પણ ઘણું સોનું ખરીદ્યું છે, આપણે પણ ઓછું ન ખરીદવું જોઈએ. દેવું વધ્યું, ઘરમાં તણાવ વધ્યો, એકબીજાને દોષારોપણ થવા લાગ્યો. આ રીતે પાંચમી ભૂલ થઈ, પરિવારમાં સંવાદનો અભાવ. આ બધું જોઈને લક્ષ્મીજી દુઃખી થયા. તેઓ નગરમાં પ્રવેશવા આવી હતી, પરંતુ દીવડાઓની ઝળહળ વચ્ચે તેમને લાલચ, બરબાદી, શ્રદ્ધાનો અભાવ, ગેરપ્રબંધન અને કલહ દેખાયો. લક્ષ્મીજી બોલ્યા, જ્યાં લાલચ છે ત્યાં હું નથી વસતી. જ્યાં ધનની બરબાદી છે ત્યાં હું નથી ટકતી. જ્યાં શ્રદ્ધાનો અભાવ છે ત્યાં મારી કૃપા નથી. જ્યાં ગેરપ્રબંધન છે ત્યાં સમૃદ્ધિ નથી અને જ્યાં કલહ છે ત્યાં હું ક્યારેય નથી રહેતી. આ કહીને લક્ષ્મીજી નગર છોડીને ચાલ્યા ગયા. પાછળ રહી ગઈ ગરીબી, દુઃખ અને અશાંતિની છાયા. અને આ રીતે ધનતેરસની રાત્રે પાંચે ભૂલો એકસાથે પ્રગટ થઈને નગરને વિનાશ તરફ ધકેલી ગઈ. જ્યારે લક્ષ્મીજી વિક્રમપુર નગર છોડીને ચાલ્યા ગયા, ત્યારે દીવડાઓને ઝળહળતી રોશની હોવા છતાં નગરમાં અંધકાર છવાઈ ગયો. લોકોના હૃદયમાંથી આનંદ ગાયબ થઈ ગયો. ઘરોમાં અન્નનો અભાવ થવા લાગ્યો. વેપારીઓના બજારો ખાલી થવા લાગ્યા. ખજાનો ખાલી થઈ ગયો અને પ્રજાના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. શરૂઆતમાં લોકોને લાગ્યું કે આ તો થોડા દિવસની પરિસ્થિતિ છે, પરંતુ ધીમે ધીમે ગરીબીનું વાદળ ઘેરાતું ગયું. રાજા વિજયસેનના મહેલમાં પણ અશાંતિ છવાઈ ગઈ. સોનમ ચાંદીના આભૂષણો હોવા છતાં મનમાં સંતોષ ન રહ્યો. પ્રજાએ રાજાને દોષ આપ્યો કે તેણે ખજાનો ખાલી કરીને સોનાની ખરીદી કરી, જેના કારણે રાજ્યની જરૂરિયાતો પૂરી થઈ શકી નહીં. વેપારીઓ એકબીજાને દોષ આપ્યો કે ખોટા તોલમાપથી વેપાર કરીને વિશ્વાસ તોડી નાખ્યો. ઘરોમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા વધ્યા, બાળકો ભૂખ્યા સૂવા લાગ્યા અને મંદિરોમાં દીવડાઓ પ્રગટાવાયા છતાં મનમાં અંધકાર છવાયો. એક રાત્રે રાજા વિજયસેનને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેણે જોયું કે લક્ષ્મીજી નગર છોડીને જઈ રહ્યા છે. તેમના ચહેરા પર દુઃખ છે અને તેઓ કહે છે,
હે રાજન, તું લાલચમાં આવી ગયો. તું ધનની બરબાદી કરી, તું શ્રદ્ધાનું અપમાન કર્યું, તું ગેરપ્રબંધન કર્યું અને તું પરિવાર તથા પ્રજામાં કલહ પેદા કર્યું. આ પાંચ ભૂલોને કારણે હું તારા રાજ્યમાંથી દૂર થઈ રહી છું. રાજા ભયભીત થઈને જાગ્યો. તેણે મંત્રીઓને બોલાવ્યા અને કહ્યું, અમે લક્ષ્મીજીને નારાજ કરી દીધી છે, હવે શું કરવું? મંત્રીઓએ કહ્યું, મહારાજ, હવે એક જ ઉપાય છે, પસ્તાવો અને સુધારો.
પરંતુ પ્રજામાં અસંતોષ એટલો વધી ગયો કે લોકો રાજા વિરુદ્ધ બળવો કરવા લાગ્યા. નગરની ગલીઓમાં કલહ વધ્યો, વેપાર તૂટી ગયો, ખેતરોમાં પાક સુકાઈ ગયો અને વિક્રમપુર, જે ક્યારેક સમૃદ્ધિનું પ્રતીક હતું, તે ગરીબી અને દુઃખનું કેન્દ્ર બની ગયો. આકાશમાંથી આકાશવાણી થઈ કે હે વિક્રમપુરના લોકો, સમૃદ્ધિ દીવડાઓથી નહીં, પરંતુ સદાચારથી આવે છે. જો તમે લાલચ છોડશો, ધનનો સદુપયોગ કરશો, શ્રદ્ધાથી પૂજા કરશો, વ્યવસ્થિતતા અપનાવશો અને પરિવાર તથા સમાજમાં એકતા લાવશો, તો લક્ષ્મીજી ફરીથી પ્રસન્ન થશે. આકાશવાણી સાંભળીને કેટલાક લોકો પસ્તાવા લાગ્યા, પરંતુ ઘણા હજુ પણ અહંકારમાં હતા. રાજા વિજયસેનના મનમાં દ્વંદ્વ ચાલતો રહ્યો. એક તરફ અહંકાર, બીજી તરફ પસ્તાવો. અને આ રીતે લક્ષ્મીજીના પ્રસ્થાન પછી વિક્રમપુર નગર ગરીબી, દુઃખ અને અશાંતિના અંધકારમાં ગરકાવ થઈ ગયું, જેની અસર પેઢીઓ સુધી રહી. લક્ષ્મીજીના પ્રસ્થાન પછી વિક્રમપુર નગરમાં ગરીબી, દુઃખ અને અશાંતિ છવાઈ ગઈ. પ્રજાના ચહેરા પર નિરાશા દેખાતી હતી. વેપારીઓના બજારો ખાલી થઈ ગયા, ખેતરોમાં પાક સુકાઈ ગયો, ઘરોમાં કલહ વધ્યો અને રાજા વિજયસેન પોતાના મહેલમાં ચિંતિત બેઠા હતા. એ સમયે નગરની બહાર એક પ્રાચીન આશ્રમમાં વસતા ઋષિ કૌશિકે આ પરિસ્થિતિ જોઈ. તેઓ પ્રજાની પીડા સહન ન કરી શક્યા. તેઓ નગરમાં આવ્યા અને રાજાને મળ્યા. રાજાએ તેમને નમન કરીને કહ્યું, ગુરુવર, આ શું થઈ રહ્યું છે? અમે તો ધનતેરસની પૂજા કરી, દીવડાઓ પ્રગટાવ્યા, સોના ચાંદીની ખરીદી કરી, છતાં લક્ષ્મીજી નારાજ થઈને નગર છોડીને ગઈ. હવે પ્રજા દુઃખી છે, હું પણ વ્યથિત છું. કૃપા કરીને માર્ગદર્શન આપો. ઋષિ કૌશિકે ગંભીર સ્વરે કહ્યું, મહારાજ, પૂજા માત્ર દીવડાઓથી નથી થતી. પૂજા મનની પવિત્રતા અને શ્રદ્ધાથી થાય છે. તમે પાંચ ભૂલો કરી છે: લાલચ, ધનની બરબાદી, શ્રદ્ધાનું અભાવ, ગેરપ્રબંધન અને કલહ. આ પાંચ ભૂલો લક્ષ્મીજીને નારાજ કરે છે. દીવો પ્રગટાવવો પૂરતો નથી, મનમાં સદાચારનો દીવો પ્રગટાવવો જરૂરી છે. રાજા વિજયસેન શરમથી માથું ઝુકાવીને બોલ્યા,
ગુરુવર, હવે શું કરવું? ઋષિએ કહ્યું, હે રાજન, જો તું સાચા હૃદયથી પસ્તાવો કરશે, પ્રજાને એકતા તરફ લાવશે, ધનનો સદુપયોગ કરશે, શ્રદ્ધાથી પૂજા કરશે, વ્યવસ્થિતતા અપનાવશે અને પરિવાર તથા સમાજમાં પ્રેમ લાવશે, તો લક્ષ્મીજી ફરીથી પ્રસન્ન થશે. પ્રજાએ પણ ઋષિના ઉપદેશ સાંભળ્યા. કેટલાક લોકો રડવા લાગ્યા, કેટલાકે પોતાના પાપો સ્વીકાર્યા. વેપારીઓએ ખોટા તોલમાપનો ત્યાગ કરવાનો સંકલ્પ કર્યો. સ્ત્રીઓએ ઘરમાં શાંતિ લાવવાનો નિશ્ચય કર્યો અને રાજાએ જાહેર કર્યું કે હવે રાજ્યમાં લાલચ નહીં, પરંતુ સંતોષનો માર્ગ અપનાવવામાં આવશે. ઋષિ કૌશિકે આગળ કહ્યું, યાદ રાખો, ધનતેરસનો દીવો માત્ર ઘરમાં પ્રકાશ લાવવા માટે નથી, પરંતુ મનમાં સદાચારનો પ્રકાશ પ્રગટાવવા માટે છે. જો તમે આ પાંચ ભૂલો ટાળશો તો લક્ષ્મીજીનું આગમન નિશ્ચિત છે.
આ ઉપદેશ સાંભળીને પ્રજાના હૃદયમાં આશાનો દીવો પ્રગટ્યો. લોકો ફરીથી શ્રદ્ધાથી દીવડાઓ પ્રગટાવવા લાગ્યા. રાજાએ ખજાનો પ્રજાના હિતમાં વાપરવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે વિક્રમપુર નગરમાં શાંતિ અને સમૃદ્ધિ પાછી આવવાની શરૂઆત થઈ. ઋષિ કૌશિકના ઉપદેશ પછી વિક્રમપુરની પ્રજાના હૃદયમાં એક નવી જ જાગૃતિ આવી. લોકો સમજવા લાગ્યા કે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે માત્ર સોના ચાંદીની ખરીદી કે દીવડાઓની ઝળહળ પૂરતી નથી, પરંતુ સાચી સમૃદ્ધિ તો સદાચાર, શ્રદ્ધા અને વ્યવસ્થાથી આવે છે. રાજા વિજયસેને જાહેર કર્યું કે હવે રાજ્યમાં લાલચને સ્થાન નહીં મળે. ખજાનો પ્રજાને હિતમાં વપરાશે, ગરીબોને અન્ન આપવામાં આવશે, વેપારીઓને ન્યાયી વ્યવહાર માટે પ્રોત્સાહિત કરવામાં આવશે અને મંદિરોમાં શ્રદ્ધાથી પૂજા કરવામાં આવશે. વેપારીઓએ પણ સંકલ્પ કર્યો કે હવે ખોટા તોલમાપ નહીં કરે, નકલી સોના ચાંદી નહીં વેચે અને પોતાના ધંધામાં સત્ય અને વિશ્વાસને સ્થાન આપશે. સ્ત્રીઓએ ઘરોમાં શાંતિ લાવવાનો નિશ્ચય કર્યો. પતિ પત્ની વચ્ચેના ઝઘડા ધીમે ધીમે ઘટવા લાગ્યા. બાળકોને સંસ્કાર આપવામાં આવવા લાગ્યા અને ઘરોમાં ફરીથી પ્રેમનો દીવો પ્રગટવા લાગ્યો. રાજાએ પોતાના મહેલમાં ભવ્ય સભા બોલાવી, જેમાં ઋષિ કૌશિકે ઉપદેશ આપ્યો કે હે વિક્રમપુરના લોકો, યાદ રાખો કે લક્ષ્મીજી ત્યાં જ વસે છે જ્યાં સંતોષ છે, જ્યાં ધનનો સદુપયોગ થાય છે, જ્યાં શ્રદ્ધાથી પૂજા થાય છે, જ્યાં વ્યવસ્થિતતા છે અને જ્યાં પરિવાર તથા સમાજમાં એકતા છે. જો તમે આ માર્ગ અપનાવશો તો લક્ષ્મીજી ફરીથી પ્રસન્ન થશે. પ્રજાએ એક સ્વરે પ્રતિજ્ઞા લીધી કે હવે તેઓ આ પાંચ ભૂલો ક્યારેય નહીં કરે. રાજાએ પોતાના અહંકારનો ત્યાગ કર્યો અને પ્રજાની સેવા કરવાનો સંકલ્પ કર્યો.
ધીમે ધીમે નગરમાં ગરીબી ઘટવા લાગી, ખેતરોમાં પાક લહેરાવા લાગ્યો, બજારોમાં ફરીથી રોનક આવી, ઘરોમાં હાસ્ય ગુંજવા લાગ્યો અને મંદિરોમાં શ્રદ્ધાનો પ્રકાશ ઝળહળવા લાગ્યો. એક રાત્રે રાજા વિજયસેનને સ્વપ્ન આવ્યું, જેમાં લક્ષ્મીજી ફરીથી દેખાયા. તેમના ચહેરા પર સ્મિત હતું અને તેઓ બોલ્યા કે હે રાજન, તું પસ્તાયો છે, તું પ્રજાને સાચા માર્ગ પર લાવ્યો છે. હવે હું ફરીથી તારા રાજ્યમાં આવું છું. રાજા આનંદથી જાગ્યો. તેણે પ્રજાને આ સ્વપ્ન વિશે જણાવ્યું અને સમગ્ર નગરમાં આનંદની લહેર દોડી ગઈ. લોકો વધુ શ્રદ્ધાથી દીવડાઓ પ્રગટાવવા લાગ્યા, દાન કરવા લાગ્યા, ગરીબોની સેવા કરવા લાગ્યા અને આ રીતે વિક્રમપુર નગર ધીમે ધીમે ફરીથી સમૃદ્ધિ તરફ આગળ વધવા લાગ્યું. પરંતુ ઋષિ કૌશિકે ચેતવણી આપી કે યાદ રાખો, ભૂલો ફરીથી ન કરશો, કારણ કે જો લાલચ, બરબાદી, શ્રદ્ધાનો અભાવ, ગેરપ્રબંધન અને કલહ પાછા આવશે તો લક્ષ્મીજી ફરીથી દૂર થઈ જશે. પ્રજાએ આ ઉપદેશ હૃદયમાં ઉતારી લીધો અને આ રીતે વિક્રમપુર નગર સુધારાના માર્ગ પર આગળ વધ્યું.
ઋષિ કૌશિકના ઉપદેશ પછી વિક્રમપુરની પ્રજાએ નક્કી કર્યું કે હવે તેઓ માત્ર પોતાના ઘરોમાં જ નહીં, પરંતુ સમગ્ર નગરમાં એક ભવ્ય મહાયજ્ઞનું આયોજન કરશે, જેથી લક્ષ્મીજીને ફરીથી આમંત્રિત કરી શકાય. રાજા વિજયસેને મંત્રીઓ સાથે ચર્ચા કરી અને જાહેર કર્યું કે ધનતેરસના પવિત્ર દિવસે સમગ્ર નગર એકત્રિત થઈને યજ્ઞ કરશે, જેમાં દરેક ઘરના લોકો ભાગ લેશે. ગરીબ, ધનિક, સ્ત્રી, પુરુષ, વૃદ્ધ, બાળક સૌ સાથે મળી શ્રદ્ધાથી આ યજ્ઞમાં સામેલ થશે. યજ્ઞ માટે નગરના મધ્યમાં વિશાળ મંડપ બનાવવામાં આવ્યો. મંડપને કુમકુમ, હળદર, ફૂલ અને દીવડાઓથી શણગારવામાં આવ્યો. ચારે બાજુ વેદમંત્રોના ગુંજનથી વાતાવરણ પવિત્ર બન્યું. ઋષિ કૌશિકે યજ્ઞનું નેતૃત્વ કર્યું. રાજા વિજયસેન પોતાની રાણી અને પરિવાર સાથે હાજર રહ્યા. પ્રજાએ પોતાના ઘરોમાંથી અન્ન, ફળ, ફૂલ અને દાન લઈને યજ્ઞમાં અર્પણ કર્યું. યજ્ઞ શરૂ થતાં જ ઋષિએ ઘોષણા કરી કે હે વિક્રમપુરના લોકો, આજે આપણે લક્ષ્મીજીને આમંત્રિત કરવા માટે આ યજ્ઞ કરી રહ્યા છીએ, પરંતુ યાદ રાખો કે લક્ષ્મીજી માત્ર દીવડાઓથી પ્રસન્ન નથી થતી. તેઓ ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે હૃદયમાં શ્રદ્ધા હોય, ધનમાં સદુપયોગ હોય, વ્યવસ્થામાં સત્ય હોય અને પરિવારમાં એકતા હોય. પ્રજાએ એકસ્વરે પ્રતિજ્ઞા લીધી કે હવે તેઓ પાંચે ભૂલો ક્યારેય નહીં કરે. યજ્ઞ દરમિયાન આકાશમાંથી સુગંધિત પવન વહેવા લાગ્યો. આકાશમાં હંસોની પાંખો દેખાવા લાગી અને અચાનક આકાશવાણી થઈ કે હે વિક્રમપુરના લોકો, તમારો પસ્તાવો સાચો છે, તમારો સંકલ્પ પવિત્ર છે.
લક્ષ્મીજી ફરીથી પ્રસન્ન થઈ રહ્યા છે. આ આકાશવાણી સાંભળીને પ્રજાના ચહેરા પર આનંદ છવાઈ ગયો. લોકો રડવા લાગ્યા. રાજા વિજયસેન જમીન પર નમન કરીને બોલ્યા, હે દેવી, અમને ક્ષમા કરો. અમે અજ્ઞાનમાં ભૂલો કરી. હવે અમે સદાચારનો માર્ગ અપનાવીશું. યજ્ઞની જ્વાળાઓમાંથી અચાનક તેજસ્વી પ્રકાશ પ્રગટ્યો. તે પ્રકાશમાંથી લક્ષ્મીજી પ્રગટ થયા. તેમના હાથમાં કમળ હતું, ચહેરા પર કરુણાનું સ્મિત હતું. મને તેઓ બોલ્યા, હે વિક્રમપુરના લોકો, તમારો પસ્તાવો મને પ્રસન્ન કરે છે. હવે હું ફરીથી આ નગરમાં વસું છું, પરંતુ યાદ રાખજો કે જો ફરીથી લાલચ, બરબાદી, શ્રદ્ધાનો અભાવ, ગેરપ્રબંધન અને કલહ આવશે તો હું ફરીથી દૂર થઈ જઈશ. પ્રજાએ એક સ્વરે કહ્યું, હે દેવી, અમે આ પાંચ ભૂલો ક્યારેય નહીં કરીએ. લક્ષ્મીજીના આશીર્વાદથી યજ્ઞ પૂર્ણ થયો. નગરમાં સુગંધિત પવન વહેવા લાગ્યો, ખેતરોમાં લીલોતરી છવરાઈ ગઈ, બજારોમાં રોનક આવી, ઘરોમાં હાસ્ય ગુંજવા લાગ્યું અને વિક્રમપુર ફરીથી સમૃદ્ધિનું પ્રતીક બની ગયું. ઋષિ કૌશિકે અંતે ઉપદેશ આપ્યો કે યાદ રાખો, સાચી લક્ષ્મી એ છે સંતોષ, શ્રદ્ધા, સદુપયોગ, વ્યવસ્થિતતા અને પ્રેમ. જો આ પાંચ ગુણો તમારા જીવનમાં રહેશે તો લક્ષ્મીજી ક્યારેય દૂર નહીં થાય. પ્રજાએ આ ઉપદેશ હૃદયમાં ઉતારી લીધો અને આ રીતે મહાયજ્ઞ દ્વારા લક્ષ્મીજીને ફરીથી આમંત્રિત કરવામાં આવ્યા.
મિત્રો, વિક્રમપુર નગરમાં લક્ષ્મીજીના પુનઃ આગમન પછી માત્ર ત્યાં જ નહીં, પરંતુ આસપાસના રાજ્યોમાં પણ આ કથાની ખ્યાતિ પ્રસરી ગઈ. વેપારીઓ, યાત્રાળુઓ અને ઋષિમુનિઓ આ કથાને લઈને દૂર દૂર સુધી ગયા અને જ્યાં જ્યાં આ કથા સંભળાવવામાં આવી ત્યાં લોકોના હૃદયમાં એક નવી જાગૃતિ આવી. લોકો સમજવા લાગ્યા કે ધનતેરસનો સાચો મહિમા માત્ર સોના ચાંદીની ખરીદીમાં નથી, પરંતુ મનની પવિત્રતા, શ્રદ્ધા અને સદાચારના દીવડાઓ પ્રગટાવવામાં છે. ગામડાઓમાં વૃદ્ધો બાળકોને આ કથા સંભળાવતા, મંદિરોમાં પૂજારીઓ ઉપદેશ આપતા કે જ્યાં પાંચ ભૂલો ટાળવામાં આવે છે ત્યાં લક્ષ્મીજી સદાય વસે છે. રાજાઓએ પણ આ કથાથી પ્રેરણા લઈને પોતાના રાજ્યોમાં સુધારા શરૂ કર્યા. કેટલાકે ખજાનો પ્રજાના હિતમાં વાપરવાનું શરૂ કર્યું, કેટલાકે વેપારમાં સત્ય અને ન્યાય અપનાવવાનો આદેશ આપ્યો અને કેટલાકે પરિવારમાં એકતા લાવવા માટે વિશેષ ઉપદેશ આપ્યો. ધીમે ધીમે આ કથા માત્ર એક નગરની ઘટના ન રહી, પરંતુ સમગ્ર આર્યાવર્ત માટે એક શાશ્વત ઉપદેશ બની ગઈ. યાત્રાળુઓ જ્યારે વિક્રમપુર આવતા ત્યારે તેઓ માત્ર નગરની સમૃદ્ધિ જ નહીં, પરંતુ ત્યાંની પ્રજાની શ્રદ્ધા અને સદાચારને પણ નિહાળતા. હવે લોકો માત્ર દીવડાઓ જ નહીં, પરંતુ મનમાં સદાચારનો દીવો પણ પ્રગટાવતા, ગરીબોને દાન કરતા, વેપારમાં સત્ય અપનાવતા અને પરિવારમાં પ્રેમ લાવવાનો પ્રયત્ન કરતા. ઋષિ કૌશિકની ખ્યાતિ પણ ચારે તરફ પ્રસરી ગઈ. લોકો તેમને ધનતેરસના ઉપદેશક તરીકે ઓળખવા લાગ્યા અને તેમના આશ્રમમાં દૂર દૂરથી લોકો ઉપદેશ સાંભળવા આવવા લાગ્યા. તેઓ હંમેશા કહેતા, યાદ રાખો, સાચી લક્ષ્મી એ છે સંતોષ, શ્રદ્ધા, સદુપયોગ, વ્યવસ્થિતતા અને પ્રેમ. જો આ પાંચ ગુણો તમારા જીવનમાં રહેશે તો લક્ષ્મીજી ક્યારેય દૂર નહીં થાય. આ ઉપદેશ લોકોના હૃદયમાં ઊંડે ઉતરી ગયો અને આ રીતે વિક્રમપુરની કથા સમગ્ર આર્યાવર્તમાં પ્રસરીને એક શાશ્વત પુરાણ સમાન બની ગઈ, જે પેઢી દર પેઢી સંભળાવવામાં આવતી રહી. જ્યારે વિક્રમપુર નગરમાં લક્ષ્મીજી ફરીથી પ્રસન્ન થઈને વસવા લાગી અને પ્રજાએ સદાચારનો માર્ગ અપનાવ્યો, ત્યારે આ કથા હિમાલયની ગુફામાં બેઠેલા ભગવાન શિવે પાર્વતીજીને સંભળાવી પૂરી કરી. શિવજી બોલ્યા, ઉમા, આ કથા એ દર્શાવે છે કે ધનતેરસનો સાચો મહિમા માત્ર દીવડાઓની ઝળહળ કે સોના ચાંદીની ખરીદીમાં નથી, પરંતુ મનુષ્યના હૃદયમાં રહેલા સદાચાર, શ્રદ્ધા અને પ્રેમમાં છે. જો મનુષ્ય લાલચમાં ફસાઈ જાય, ધનની બરબાદી કરે, શ્રદ્ધાનો અભાવ રાખે, ગેરપ્રબંધન કરે અને પરિવારમાં કલહ પેદા કરે, તો લક્ષ્મીજી ક્યારેય ત્યાં વસતી નથી. પરંતુ જો તે સંતોષ અપનાવે, ધનનો સદુપયોગ કરે, શ્રદ્ધાથી પૂજા કરે, વ્યવસ્થિતતા જાળવે અને પરિવાર તથા સમાજમાં એકતા લાવે, તો લક્ષ્મીજી સદાય પ્રસન્ન રહે છે. પાર્વતીજી સ્મિત સાથે બોલ્યા, પ્રભુ, હવે હું સમજું છું કે સાચી લક્ષ્મી એ છે સંતોષ, શ્રદ્ધા, સદુપયોગ, વ્યવસ્થિતતા અને પ્રેમ.
જો આ પાંચ ગુણો જીવનમાં રહેશે તો કોઈ ગરીબી કે દુઃખ ટકી શકશે નહીં. શિવજી ધીમા સ્વરે બોલ્યા, ઉમા, આ જ ઉપદેશ તું લોક કલ્યાણ માટે સંભળાવજે, જેથી લોકો ધનતેરસના દિવસે માત્ર દીવડાઓ જ નહીં, પરંતુ મનમાં સદાચારનો દીવો પણ પ્રગટાવે. આ રીતે આ કથા સમાપ્ત થઈ, પરંતુ તેનો ઉપદેશ શાશ્વત બની ગયો. દરેક ધનતેરસે લોકો યાદ કરે છે કે સાચી સમૃદ્ધિ બહારના સોના ચાંદીમાં નહીં, પરંતુ હૃદયના સદાચાર અને પરિવારના પ્રેમમાં છે.